તો ભાઈ, હું છું અમદાવાદ હાઈવે ઉપર. ભાવનગર ઘરે જઈને રિવ્યૂ બનાવવાનો પ્લાન હતો. મૂવી એવું છે ને કે ભાઈ, મને જલ્દી જલ્દી એમ થાય કે હું લેટ પડું એની કરતાં ફટાફટ આપી દઉં રિવ્યૂ. MisriMovie જોઈને આવ્યો છું બપોરના શોમાં. Raunaq Kamdar લીડ રોલમાં છે, Manasi Parekh, Prem Gadhavi, Tiku Talsania અને હિતુ કનોડિયા. પહેલાં રોનકભાઈને મારો સવાલ છે, શું કામ ભાઈ આવી એક્ટિંગ કરો છો ભાઈ? દિલને ટચ થઈ જાય ભાઈ. જે ભાઈ મારે પેલા મૂવી જોઈને એક સીન કહું, એમાં ઓલી દીકરી જે એને કુલ્ફી આપીને Raunaq Kamdar જે રોતો હોય ને ભાઈ, જોરદાર ભાઈ, સોલિડ, દિલને ટચ થઈ જાય એવી. પોઈન્ટ મૂવી જોવાના શું છે? ચાર પોઈન્ટ છે. પહેલું છે લવ સ્ટોરી, બીજું છે વાર્તા, ત્રીજું છે સોંગ ને ચોથું છે જે સાઈડ એક્ટરો એક્ટિંગ કરીશ, બહુ જોરદાર કરીશ. તો તમને જલ્દી જલ્દી સ્ટોરી કહી દઉં. પહેલી ત્રીસ મિનિટ થોડુંક એમ લાગતું કે આ બધી જૂની વાર્તા છે યાર, જોયેલું છે. પણ પણ ઊભા રહો, ઇન્ટરવલ પહેલાંનો જે ટ્વિસ્ટ છે, તમારા ધારાબારનો ટ્વિસ્ટ છે, એ છેલ્લી ચાલીસ મિનિટ બહુ જ ઇમોશનલ છે ભાઈ. નવો કોન્સેપ્ટ, જોરદાર લવ સ્ટોરી, એમાં ઉપરથી સોનુ નિગમનું સોંગ. ભાઈ, મને ખબર નહોતી, ખરેખર નહોતી ખબર, આપણે સ્વીકારવાનું, કારણ કે ભાઈ મેં સોંગ જોયું જ નહોતું. જે ભાઈ બેકગ્રાઉન્ડમાં વાગતું હતું યાર, દિલને ટચ થઈ ગયું. તો જરૂરથી જોવા જાજો, જોવા જવાના હોય ને જરૂરથી કહીશ જોવા જવાના. જય હિન્દ, જય ભારત.